તો હું તમને થોડાક ઘોંઘાટો પહેલાં સંભળાવું, થોડાક નાદ સંભળાવું, અવાજ સંભળાવું. પહેલો સાંભળો ને, ચાઇનાથી આવે છે અવાજ. એનું નામ છે શી હુઆન ટી. એ પોતાની જાતને પહેલો સમ્રાટ ઓળખાવતો કે મારી પહેલાં કશું નહોતું, મને જ પહેલો સમ્રાટ કહેવાનો. પણ આ સમ્રાટે જે વાત કરી છે એ શું છે? એ કહે છે, જે લોકો વર્તમાન યુગને હલકો પાડવા ભૂતકાળનો ઉપયોગ કરશે, ચેતવણી હો, જે લોકો વર્તમાન યુગને હલકો પાડવા માટે ભૂતકાળનો ઉપયોગ કરશે તેની સ્વજનો સહિત કતલ કરવામાં આવશે. એટલે કોઈએ પણ હિસ્ટ્રીનું મિસઅપ્રોપ્રિએશન નહીં કરવાનું. હિસ્ટ્રી રાઇટિંગમાં અત્યારે એક નવી વાત ચાલે છે. એમ કહે છે કે સાચો ઈતિહાસ હંમેશા ભવિષ્યમાં હોય. હવે સાંભળતા જ આપણા મનમાં દુવિધા થાય. આપણે તો એમ કહીએ છીએ ઇતિહાસ તો ભૂતકાળ છે, એનું અર્થઘટન છે, પણ એવું નથી. અને એનું જસ્ટિફિકેશન શું છે? એ એમ કહે છે કે ભવિષ્યમાં લાભ થશે એવા આશયથી વર્તમાનમાં એવો ઇતિહાસ લખવાનો કે જે ભૂતકાળમાં લગભગ નહોતો. એ અર્થમાં સાચો ઇતિહાસ ભવિષ્યમાં છે એવું કેટલાક ઇતિહાસવિદો માને છે. એટલે પણ આ ચેતવણી આપણે સાંભળવા જેવી છે.